વિશ્વામિત્રી નદીના પૂરના પાણીએ વડસર, કોટેશ્વર ગામ, કાસા રેસિડેન્સી અને સમૃદ્ધિ ડુપ્લેક્સ જેવા વિસ્તારોને ભારે અસર કરી છે. આ વિસ્તારોના રસ્તા ઉપર પાણી ભરાઈ જતા આ વિસ્તારો સંપર્ક વિહોણા બન્યા છે. આશરે 4000થી 5000 લોકો તેમના ઘરોમાં ફસાઈ ગયા છે, જેના કારણે તેમને ખોરાક, પાણી અને અન્ય જરૂરી સામગ્રીની અછતનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરીજનોને અફવાઓથી દૂર રહીને તંત્રની સૂચનાઓનું પાલન કરવા અપીલ પણ કરવામાં આવી રહી છે. VADODARA જિલ્લામાં ભારે વરસાદના કારણે ઢાઢર સહિતની અનેક નદીઓ ચિંતાજનક સપાટી વટાવી રહી છે, જેના પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને જામવા નદી ઓવરફ્લો થતાં તેના પાણી જામવા ગામમાં પ્રવેશી ગયા છે, જેના કારણે ગ્રામ્યજનોમાં ભયનો માહોલ છે. આ દરમિયાન નદીના પાણીના તેજ પ્રવાહમાં બે લોકો ટેન્કરમાં ફસાયા હતા. જો કે સદનસીબે ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને બંનેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેમને સહી સલામત બહાર કાઢ્યા છે. ગામની ચારે બાજુ પાણી ફરી વળ્યા હોવાથી સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ડીઝલનું ટેન્કર ફસાતા તેઓને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા.
मेरा नाम सुरेश है।
हाँ जी।
हम पोर से आए हैं और ये हमारा ब्रिज बन रहा है, इस पे तेल डालने आए थे।
हाँ। अच्छा।
और उधर पानी था थोड़ा, हमें सोचा निकल जाएगी, इधर पुल दिखाई दे रहा था, हमने सोचा कोई 2-2 4-4 फुट पानी है, इसलिए मैं पानी अंदर गाड़ी घुसो दी।
हाँ।
पानी गाड़ी खाली थी, गाड़ी उठ गई, उठ गई नहीं, गाड़ी रुक के बंद हो गई बस।
आपके गाड़ी में क्या भरा हुआ था?
डीजल।
डीजल।
हाँ।
जब आपकी गाड़ी फंसा गई तो आपको कैसा लगा कि अब मुझे खतरा का एहसास हो रहा है?
नहीं नहीं, कुछ नहीं लगा। मैं तो मेरा साथी था इसलिए रुक के, नहीं तो मैं कभी निकल जाता यहाँ से। इन साथी की वजह से छोड़ के नहीं जा सकता ना।
सही बात है। सर, आपका क्या नाम है?
सुरेश।